S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Civil હોસ્પિટલમાં senior citizen દર્દીઓ માટે આધુનિક વેટિંગ રૂમ બનાવાયો. સમાજના વૃદ્ધો, વરિષ્ઠ નાગરિકો આપણા વારસ અને ધરોહર સમાન છે. આજીવન સમાજને કંઈક આપીને રાષ્ટ્ર નિર્માણના સહભાગી થતા આ વયોવૃદ્ધની સેવા કરવી એવું ભારતીય સંસ્કૃતિએ શીખવાડે છે. વધતી જતી ઉંમરના પરિણામે જ્યારે આ વરિષ્ઠ નાગરિકો હોસ્પિટલમાં નિદાન કે સારવાર અર્થે જાય ત્યારે તેમને વિશિષ્ટ પ્રકારની સેવા મળી રહે એવો ધ્યેય સાથે Gujarat સરકાર કાર્યરત છે. આ દિશામાં આગળ વધીને Ahmedabad Civil Hospital દ્વારા વયોવૃદ્ધ દર્દીઓ માટે સંવેદનશીલ પહેલ હાથ ધરવામાં આવી છે. આ અંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે Civil Hospital ખાતે ઓપીડીમાં આવતા senior citizen દર્દીઓ માટે senior citizen પ્રતીક્ષા કક્ષની સુવિધા શરૂ કરવામાં આવી છે. આ senior citizen પ્રતીક્ષા કક્ષનો શુભારંભ 72 વર્ષના સામાન્ય મહિલા દર્દી કમલાબેનના હાથે કરવામાં આવ્યો હતો.
Civil Hospital અસારવા Ahmedabad માં આજે સિનિયર સિટીઝનના હસ્તે senior citizen પ્રતીક્ષા કક્ષ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમારો આશય એવો છે કે સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં આવતા દરેકે દરેક senior citizen, ખાસ કરીને 65 વર્ષથી ઉપરના વ્યક્તિને એક સારી બેસવાની જગ્યા મળે. ત્યાં પાણીની વ્યવસ્થા છે, ટોયલેટની વ્યવસ્થા છે અને એમનો કેસ પણ ત્યાં જ કાઢી દેવામાં આવશે. કેસ કાઢ્યા પછી અમારો હેલ્થ વર્કર એમને ઓપીડીમાં કન્સલ્ટિંગ કરાવી, દવા લઈ અને એમને ઘરે મોકલી અને પછી ઘરે મોકલી દેશે. આવી એક વ્યવસ્થા આજે ઊભી કરવામાં આવી છે. આશા રાખું છું કે આના થકી દરેકે દરેક senior citizen જે સિવિલ હોસ્પિટલની ઓપીડી વિભાગમાં આવી રહ્યા છે, એમની જે આ જે જર્ની છે, જે મુલાકાત છે ડૉક્ટર સાથેની, એ યાદગાર રહે અને એમને કોઈપણ જાતની તકલીફ ન પડે એવી આ એક અમે વ્યવસ્થા આજથી ચાલુ કરી છે.
senior citizen દર્દીઓને કોઈપણ જગ્યાએ લાઇનમાં ઊભા રહેવું પડે નહીં અને સરકારની senior citizen દર્દીઓને પ્રાથમિકતા આપવાની ગાઈડલાઇનને વધુ અસરકારક રીતે અમલી કરી શકાય અને આવા દર્દીઓને કોઈપણ જાતની તકલીફ વગર પ્રાથમિકતા આપી સારવાર થાય તે ભાવના સાથે આ સુવિધા ઊભી કરવામાં આવી છે. જે માટે ઓપીડીમાં 40 ખુરશીની બેઠક વ્યવસ્થા સાથે બાથરૂમ તથા પીવાના પાણીના કુલરની સુવિધા સાથેનો રૂમ તૈયાર કરાયો છે. senior citizen દર્દીઓ માટે આ અલગ રૂમમાં જ કેસ કાઢવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. કેસ નીકળ્યા બાદ દરેક senior citizen દર્દીઓ માટે એક વોર્ડ બોયને સાથે મોકલી એમને જે તે ઓપીડીમાં ડૉક્ટર દ્વારા પ્રાથમિકતા આપી તપાસવામાં આવે તેમજ લેબોરેટરી, રેડિયોલોજી વિભાગમાં પણ તેમને પ્રાથમિકતા આપી છેલ્લે સિવિલની દવાબારી પર દવા અપાવવા સુધીની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.